Akashvani जो ही भुज केंद्र आहे, રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું ફરી જ ભારતીબેન ગોર આયા આહિનિ. આંખે ખબર હે એની મોંધ પરભે जी ॻाल्हियूं करेला पाण विच में आया हुआ अने आंखे मिणी के परभे जी ॻाल्हियूं ख़ूब गमयूं अने मूंखे ख़ूब सारा प्रतिसाद ॾिना। हाणे नवे श्रोता लाइ भारतीबेन जो परिचय ॾियां त भारतीबेन गोर ठाउका मास्तर आहिनि, मडई जी जैनुतन शाळा नंबर त्रण में शिक्षण कार्य साथे जोड़ायल आहिनि। અવાજ ની જો બોરો જ મીઠો आहे ने વર્ષો પહેલાં જેકો નાટક સિરિયલ અચીંદી હુઈ કુંજલ પાંજે કચ્છ जी, इन में કુંજલ જો પાત્ર ભજવ્યા આહિયાં. અને આજ ગૌરવ जी ॻाल्हि કરું ख़बर आहे ભા ભેણું, ભારતીબેન ગોર કુંજલ પાંજે કચ્છ जी નાટક जी ॻाल्हियूं पाण विच में खणी ने आया आहिनि। त हलो मुंहिंजी ॻाल्हियूं ओछियूं सुणूं ने ભારતીબેન जी ॻाल्हियूं जजी सुणूं। त मिणिया मोंद ભારતીબેન આકાશવાણી પરિવાર આંખે હુંબ સે આવકારે थी।
આકાશવાણી પરિવાર જો ખૂબ ખૂબ આભાર. આઉં પણ રાજી અહિયાં કે વરી મૂકે આકાશવાણી કોઠાય.
त ભારતીબેન, પહેલો મુંહિંજો સવાલ જ ई आहे કે કુંજલ પાંજે કચ્છ जी जेको નાટક हेतिरो લોકપ્રિય थियो, इन में आंजो ख़ूब वॾो योगदान आहे, त ई शुरुआत कीअं थई, ऑडिशन कीअं थिया, आंजी पसंदगी कीअं थई, केतिरो समय नाटक हलियो, नाटक में कमगिरी करो हुई, साथी मित्र केरु हुआ, कहिड़ा कहिड़ा अवार्ड मिलिया, से मिड़े ॻाल्हियूं असांजे आकाशवाणी जे श्रोताएं खे सुणायो।
हा, વિષ્ણુભાઈ, અહીં તો ही जेको मुंहिंजो सागर आहे इनखे घाघर में समाई जी ॻाल्हि करी छॾियां आहियां वेला। त मिणिया पहिलां त अव्हांखे चई ॾियां કે કદાચ जेको શ્રોતા મિત્ર કુંજલ સોયાઉં न उहो सारी वेंदा કે આઉં કેॾાंथी શરૂઆત કરિયાં थी। ए ભા ભેણું મિણી કે કુંજલ કચ્છી जा રામ રામ, સલામ આલેકમ ને જય માતાજી. ઓળખી વિયા ને? હા, આઉં આંજી કુંજલ. त વિષ્ણુભાઈ, આઉં સ્કૂલ में છોકરે સાથે વાર્તાઓ કयूं તે, નાટક કયા તે, અને આઉં हिकिड़ी સંસ્થા आहे पंहिंजे કચ્છ में जेको કચ્છ મહિલા વિકાસ સંગઠન, એન સાથે જોડાયેલી વિયા. त ई સંસ્થા જેની જેની ગામડે में શિક્ષણ जा કમ કંहिं તે, તો ઉની ભેગી આઉં પણ જોડાણી આહિયાં અને આઉં મુંહિંજી સ્કૂલ में जेको નવા પ્રયોગ કયા તે ई મિડે આઉં એની સાથે શેર કયા અને એની जी નિસાડે में પણ અસીં કયાસીં. તॾહિં ઉ ચए ને કે હીરે જો પારખું ઝવેરી વે, તી ઈ લોકો ઝવેરી બની અને પારખી ગણા અને हिकिड़ो अहिड़ो પ્રોગ્રામ ई લોકો ગોઠવે વારા હુઆ કુંજલ पंहिंजे કચ્છ जी, કે મિણી खे ख़बर आहे કે કચ્છ ખૂબ વિશાળ જિલ્લો आहे અને ખૂબ દૂર દૂર સુધી इन जा ગામડા ફેલાયેલા આહિનિ. અજથી વીહ पंजीह વરે પહેલાં हिनी મિણી સુધી સચ્ચી માહિતી પહોંચાइणी ई થોડો અઘરો કમ હુઓ અને ई કમ સહેલો थिए ते लाइ हिकिड़ो ज માધ્યમ હુઓ આકાશવાણી. આકાશવાણી इन લાइ કરી બોરો જ બરુકો માધ્યમ હુઓ. કોલા કે માણહू સીમ સેડે ચોપા ચારેલા વઞે त पण રેડિયો ભેરો ઘુમાईंदा હુઆ, બાयूं ભરતકમ કરીએ त पण રેડિયો બાજુ में રખીને કરીએ, કોઈ બંધણું બંધીએ त पण રેડિયો બાજુ में રખીને કરીએ. ईअं કે જીવન जो हिकिड़ो સાથી બની બની વિયો હુઓ રેડિયો. એટલે ई કચ્છ મહિલા વિકાસ સંગઠન વાળા અहिड़ो વીચાર્યા કે પાણ અहिड़ो કોઈ કાર્યક્રમ કરિयूं અને ई કાર્યક્રમ પાણ રેડિયે જે માધ્યમે पंहिंजे શ્રોતા મિત્ર સુધી પુજાयूं. त ભા ભેણો આંखे ख़बर आहे ક કુંજલ પખી પાઈ ચઓ था જે પરદેશી મહેમાન, ભલે પરદેશી મહેમાન आहे પણ पंहिंजो મિણી જો હિંદ જિંદ आहे, મિણી खे ખૂબ પ્રેમ आहे. અને ઇવન કચ્છ जा અમુક ગામડા અहिड़ा આહિનિ કે જંહિંखे त ईअं थिए थो કે કુંજલ અસાંજી ધીઉ आहे, અસાંજી ભેણ आहे. અને ही મિड़े સર્વે કરીંદે કરીંદે इन खे અहिड़ो લॻો કે पंहिंजी ધીઉ जी ॻाल्हि, पंहिंजी भेण जी ॻाल्हि, અગર કુંજલ લોસીને ચए त पण ભલે, કુંજલ વિڙીને ચए त पण ભલે અને કુંજલ ખિલીને ચए त पण ભલે, કુંજલ जी ॻाल्हि મિड़े મનીએ. અहिड़ો વીચારી અને એ લોકો हिकिड़ो પ્રોગ્રામ તૈયાર કયા કુંજલ पंहिंजे કચ્છ जी. અને આઉં ભાગ્યશાળી એતરે અહિયાં કે મૂંખે इन में કુંજલ જો પાત્ર કરેલા મિલ્યો. પણ આંખે ખબર आहे ભા ભેણું, રગો પાત્ર ઈં જ નતો थिए, પરકાયા પ્રવેશ थिए ને તॾહિં ई પાત્ર ॿાહિरि અચે થો. અને અॼ જે અॼ जी તારીખ में પણ આઉં વીચારિયાં त ई કુંજલ મુંહિંજી રગો રગ પ્રવેશી વઈ आहे, રગો રગ મુંહિંજે में કુંજલ વય જ थी. त ई આખી સિરિયલ નાટ્ય સિરિયલ બાવન એપિસોડ जी हुई. દર ગુરુવાર જો રાત જો અઠથી સાડા આઠ ई કાર્યક્રમ રેડિયો મથે અચીંદો હુઓ, જંહિંમેં पंहिंजे કચ્છ जा તમામ પ્રશ્ન, શિક્ષણ જો વે કે પોઈ સમા સામાજિક પ્રશ્ન વે કે પોઈ રાજકારણીય પ્રશ્ન વે કે આરોગ્ય जा પ્રશ્ન વે, જાગૃતિ जा પ્રશ્ન વે, તમામ પ્રશ્ન કે વણી અને એ આખી સિરિયલ તૈયાર કરે में આવઈ. એન जी ખાસ ખાસિયત ई કે पंहिंजी લોક બોલી में हुई, એટલે લોક બોલી હૈયેથી હૈયે સુધી પુજે, એટલે ई ત્યારે ई इन जा ભાવ પુજી વઞે. ત્યારે કચ્છ મહિલા વિકાસ સંગઠન जा ડાયરેક્ટર હુઆ સુષ્માબેન આયંગર અને ही આખો પ્રોજેક્ટ સંભાળ્યા તે પ્રીતિબેન સોની.
અને મીનાબેન રાજગોર અને શબનમ વિરમાણી ને સ્ટાલિન, એ બ ॼણા અસાંखे અસાંજો ઓડિશન પણ ॻिणा, અસાંखे તાલીમ પણ ॾिना। અને આંखे ख़बर आहे કે માસ્તર is allrounder. તેન કુંજલ पंहिंजे કચ્છી કચ્છ जी में असीं छह ता मास्तर हुआसीं, तंहिंमें पाठक साहिब, जोमो ॾाॾा, जयश्रीबेन, कमलेश मोता जेको हेवर मोरबी ज़िले जा शिक्षण अधिकारी आहिनि अने भुज डाइट जा प्राचार्य आहिनि, पोइ दीपाबेन चौहान अने आउं, असीं अहिड़ा लॻभॻ पंज छह ता हिन में मास्तर हुआसीं। धनबाई कारा अने केतिरा केतिरे केतिरे खे आउं यादि करियां। अरे परमा ॾाॾी त हिकिड़ो अखर भणियल न हुआ, अंगूठा छाप, को केनी खे डायलॉग सुणाए तॾहिं डायलॉग ॿोले पर कहिड़ो ही कड़क चांहि जहिड़ो इन जो डायलॉग। अॼु हिकिड़ा हिकिड़ी पात्र मूंखे बोराज संभरे था। अने मुंदरावाळा अब्दुल्ला भाई तुर्क द्रबवाळा कोरो कच्छी काफ़ियूं गाई अने इन्ही वेठाथी केतिरो मिड़े त सिखेला मिलियो। पोइ धनभाई गढ़वी ई पण असां साथे जोड़ाणा, देवलभाई गढ़वी ई पण जोड़ाणा, पोइ देवल मेहता अने केतिरा केतिरा मींखे हिकिड़े हिकिड़े पात्र खे यादि करियां त नज़र साम्हूं अचे था। अने विष्णुभाई ख़ासि मूंखे हिकिड़ी ॻाल्हि ईअ चवणी आहे की कुंजल पंहिंजे कच्छ जी खे चमेली देवी नेशनल अवॉर्ड मिलियो। हाणे पाण खे ईअं थिए की कच्छी भाषा में रेडियो अने इन जी साम्हूं हरीफ़ तरीक़े बि तॾहिं टीवी में बोरिज सीरियल आवई ते फेमस सास भी कभी बहू थी, पण इनखे टारो ॾेई ने हिन सीरियल खे अवॉर्ड मिलियो। कुरेला के ही सीरियल हिकिड़ी त पंहिंजी लोक ॿोली में बि कच्छ जा तमामु प्रश्न पण ई समष्टि जा प्रश्न आहिनि, अहिड़े प्रश्न खे साथे गिनीने बि इन जा उकेल साथे जीवी अने जीवांदे जीवन साथे इन जा उकेल अची ईंदा हुआ। अने ख़ासि करीने त ई के इन लाइ करी लाइट जी ज़रूर न हुई, इन लाइ करी टीवी जी ज़रूर न हुई, ॿ पावर विझो अने रेडियो खपे ते खणी अने भरवाड़ जंगल में वञीने पण सुणी सघे, भठियारो पंहिंजी भठी वेठे पण सुणी सघे, रसोड़े में बाई सुणी सघे। એટલે इन लाइ करी कोई मर्यादा न हुई, सीमाड़ा ओड़ंगेली हुई ही, એટલે हिकिड़दम सक्सेस वई अने એટલે इनखे रीब्रॉडकास्ट करणी खपई की हिकिड़ा ॿावन एपिसोड त हले, ॿिया ॿावन एपिसोड इनखे हलाइणी खपई। अने ख़ाली कच्छ में ज माण्हू सोया ते अहिड़ो न आहे, देश विदेश में पण सोया ते। जामनगर थी अने केतिरा कागर अचे, दर अठवाड़िए ॾेढ सौ ॿ सौ ता कागर अचे। એટલે आंखे ख़बर आहे विष्णुभाई, आ वटि कागर अचींदा हूंदा। એટલે आउं खे चवां की जॾहिं હજાર માણહू સુણે તેર સો માણહू વીચારી કે પાણ કાગર लिखबो, अने सौ माण्हू वीचारीए न तॾहिं पंज माण्हू कागर लिखे, त ही ॾेढ सौ ॿ सौ कागर अचींदा हुआ त केतिरा माण्हू सुणंदा हूंदा ने केतिरा माण्हू वीचारींदा हूंदा। એટલે અસાંખે પણ હી કાગર મિड़े અચે એટલે ઈ કમ કરેલા કરી બર મિલ્યો તે. અને તે મેં हिकिड़ी વખત મૂંખે દારૂડીએ જો રોલ કરે જો તે એતિરી મજા અચી વઈ કે ઈ થયો કે ઓહો જાણે સચાઈ પી ગયો आहे ઈન. પોઈ વરી ડારિયા મથાનું ચણ ખપે ને ખાધેલા સે ડારિયા પણ ॾिना, ઉહે ખાધા, ખૂબ આનંદ થયો. અને એન પુઠિયાં ભૂકંપ આયો त તॾहिं મિણી जी मांग अहिड़ी हुई કે હાણે જેકો ही नया नया કાયદા અચે તા, નયા નયા પેકેજ ઝાહિર थिए તા અને हिमणी जा घर छणी पिया, पतरा छणी पिया, त कुंजल जी कोरो हालत थई हूंदी। त विष्णु भाई केतिरा मिड़े आकाशवाणी में अने के एम वी एस में कागर आया કે કુંજલ कीअं थई, એટલે કે એમ વી એસ કે આખી ॿई सीरियल ચાલુ કરણી ખપई, તું જીરો અઈએ અને તું જીરો અઈએ त હજી તો વટે મિળી આય, તું મિળે કરી શકને ઈ કરી. અને એન મથાનું ઈ ॿई सीरियल ચાલુ કયા, તેમે પણ આઉં કુંજલ જો રોલ કયો અને એની કે કેટલે મિળે નવે નવે પેકેજ जी માહિતી ॾिनी અને એનસે પ્રજા જીવન કે ખૂબ જાણકારી મિલી અને ઈ પાત્ર કરે જો પણ મૂંખે ખૂબ રાજીપો आहे. મુંહિંજે જીવન જો હી અવિસ્મરણીય અંગ आहे. અને ઈ કરધે કરધે અજ આઉં કેતિરે મિણી કે સંભાળીયાં કે ઉ પાત્ર જॾહિં સામે મિલે ને તॾહિં ઈ थिए કે હી જામ ॾાॾા આયા. અરે આજે આકાશવાણી जा ઉ પ્રકાશભાઈ શુક્લ ઈ પણ हिकिड़े ગુંડે જો પાત્ર ભજવ્યા હુઆ, ઈ ॾिसो ને તॾहिं પાણ खे ईअं थिए કે ઈ ही જઈ, એટલે તમામ પાત્ર હુઆ ને ઈ મિड़े પરકાયા પ્રવેશ કરી. અને આજે આકાશવાણી जा ડાયરેક્ટર જેકો જયેશભાઈ, અરે જયેશભાઈ ઈ કાંચ મિજાથી અસાંખે ઈ ન ને ઈ ઈ ન ને ઈ સિખાઈએ, એટલે ખરેખર હિની મિણી જો ખૂબ ખૂબ ધન્યવાદ आहे. ऐं इन મિણી जी ઋણી આહિયાં કે મુંહિંજા કોઈક અહિડા ભાગ્ય કે મૂંખે હી લોકો મિड़े સાથે મિલ્યા અને મૂંખે હી કુંજલ જો પાત્ર કરે જો અવસર મિલ્યો.
ભા ભેણું, ભારતીબેન કુંજલ जी ॻाल्हियूं करिए था त ॻाल्हीअ में जेतिरी मज़ा अचे थी तईं सुणो કે जेको કુંજલ पंहिंजे कच्छ जी जो नाट्य सीरियल सुयाऊं ना, इन खे केतिरी मज़ा आवे हूंदी। કુંજલ जी ॻाल्हियूं त ना जाम कहिड़ियूं वई, दिल जराए न आहे भराणो, पण हाणे टेम ठही रहियो आहे रजा गिने जो। आकाशवाणी जे भुज केंद्र तानु ही प्रसारण ई सोया ते आउं आहियां विष्णु गोर। हलो करियूं ॻाल्हि जे उपक्रम में हेॾियूं शिक्षण साहित्य संस्था स्थापत्य ओठा चौठा कहिवतूं पिरोलियूं सुणंदा रहोजा। अने हा, रविवार जो जेको असांजो कार्यक्रम अचे थो जवाब मां कहवानो કે મનોજભાઈ અને તન્વીબેન કાર્યક્રમ ગને था, इन में फ़ोन કરીને અથવા તો એસએમએસ કરીને અથવા તો વોઇસ મેસેજ કરીને જરૂર ચોચા કે આ કે મુજી અને ભારતીબેન जी ॻाल्हियूं कहिड़ियूं लॻियूं। फेरी मिलबो, ત્યાં સુધી અચી જા।